વડોદરા લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢીયારના સમર્થનમાં વિજય વિશ્વાસ ન્યાય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં આમ આદમી પાર્ટી અને શિવસેનાના કાર્યકરો પણ જોડાયા હતા. વડોદરા કોંગ્રેસ દ્વારા આજે ભવ્ય વિજય વિશ્વાસ ન્યાય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢીયારના સમર્થનમાં વિજય વિશ્વાસ ન્યાય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના અપ્સરા સિનેમા ખાતેથી રેલી શરૂ થઈ હતી અને માંડવી ચોખંડી, ભગતસિંહ ચોક, માર્કેટ ચાર રસ્તા, બિલ્ડિંગ થઈને શરાબી હોલ ખાતે સંપન્ન થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તા સાથે નેતાઓ જોડાયા હતા. જસપાલસિંહ પઢીયારના સમર્થનમાં આમ આદમી પાર્ટી અને શિવસેનાના કાર્યકરો જોડાયા હતા. આ રેલીમાં પાંચ હજારથી વધુ બાઇક રેલી નીકળી હતી. એમાં ચંદ્રકાંત ઉર્ફે ભત્તુભાઈ શ્રીવાસ્તવ, વિભાગના નેતા અમીબેન રાવત, નગરસેવક ચિરાગ ઝવેરી સાથે પ્રમુખ સહિતના આગેવાનો વિજય વિશ્વાસ ન્યાય રેલીમાં જોડાયા હતા.
જે આપ જોઈ રહ્યા છો, અહીંયા સમર્થન આપવા માટે સૌ આગેવાનો, કાર્યકરો હોય, અન્ય જે જનરલ તમામ જે મારા મિત્રો છે, સૌ આગેવાનો છે, સૌ વડીલો છે, ખૂબ મોટી સંખ્યામાં અહીંયા સમર્થન આપવા માટે પહોંચી રહ્યા છે. આજે પાંચ વાગે જ્યારે પ્રચાર પડઘમ શાંત થઈ જવા થવા જઈ રહ્યા છે, એના પૂર્વે એટલે અત્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા પહોંચી રહ્યા છે અને જન સમર્થન કરી રહ્યા છે. જે પ્રકારની સ્થિતિ હાલમાં રાજ્ય અને દેશની છે, જે રીતે અભિમાની અને અહંકારી લોકો સત્તામાં બેઠા છે કે જે કોઈ પણ સમાજ હોય કે અન્ય લોકો હોય, એમના વિશે ગમે તે ટીકા અથવા ટિપ્પણી કરતા હોય છે. જ્યારે વાત આ વખતની ચૂંટણીમાં સ્વાભિમાન, અસ્મિતા અને આ ગૌરવની લડાઈ છે. એમના ચૂંટાયેલી પ્રતિનિધિ કોઈ એવું કહે કે પાંચ પચીસ હજારથી કોઈ ફરક પડવાનો નથી, એટલે આ વખતે આ આ જે નિવેદનો છે, સાથે જે લોકો નિવેદન કરે છે, માફી માગવાની પદ્ધતિ તો જુઓ કે મારી પાર્ટીનું ખરાબ ના લાગે એટલા માટે હું બધાની માફી માગું છું. આ તમામ વસ્તુ ગુજરાતના લોકોએ જોયું છે. જ્યારે આજે પ્રચાર પડઘમ શાંત થવા જઈ રહ્યા છે ત્યારે તમામ લોકો આપના માધ્યમથી પણ અપીલ કરીશ કે આપનો મતનો જો અધિકાર છે એ મતનો અધિકાર આપ કરજો, અહંકારી અને અભિમાની લોકોને જવાબ આપવા માટે, સાથે આ વિશાળ રાષ્ટ્રહિતમાં અને દેશહિતમાં અને પ્રજાહિતમાં આપ મતદાન કરશો એવી અપીલ.
અને મીડિયા હંમેશા એક સ્તંભ છે જે લોકોને ન્યાય બી અપાવે છે અને લોકોને સાચી દિશા બી બતાડે છે. આપ જોઈ શકો છો કે આપ પોતે અનુમાન કરશો કે અમારા ઉમેદવાર કેવો સાચો ને પ્રતિષ્ઠિત છે, જેની એક ખોટી કોમેન્ટ નથી આવતી, જમીનથી જોડાયેલો છે. પાંચ વર્ષ ધારાસભ્ય રહ્યા પછી પણ જે જે જિલ્લા તાલુકા પંચાયત લડેલા જેની સામે એ વ્યક્તિએ એમની ડિપોઝિટ ભરી હોય તો કેવો વ્યક્તિ થશે? જમીનથી જોડાયેલો છે. હું ચોથી જાગીરને કહેવા માંગુ છું કે આપ આ વડોદરા શહેરની અંદર બંને રેલીનું નિરાકરણ કરી એને જોજો, એને પરખજો, કોણ કોણ લોકો આ જો રેલીની અંદર સાચી સાચી રીતે આવ્યા છે. આપ દિશા બતાડી શકો છો. ચોથી જાગીર છો, આપ દિશા બતાડી શકો છો કે આ વ્યક્તિત્વ કેવો છે જેના લીધે આટલા હજારો લોકો ઉમટી પડ્યા છે. આ રેલી થયા પછી એક નવું ચેતના, એક નવું જાગરણ થશે, લોકો જાગશે કે સાચા કોણ છે. वो બોલતે ને કે વાદે બહોત કરે નિભાએ નહીં, રામ કા નામ લિયા પણ રામ રાજ લઈને લાય નહીં. એ તમામ બાબતો, પેપરો ફૂટી જાય, લોકો પેલા હરની કાંડમાં મરી જાય છોકરાઓ અને તોય છતાં એનો ન્યાય ના મળે, આ બધી બાબતો છે. તો આ વડોદરા શહેરને ખટોદરા બનાવ્યું છે. આ રાજ્યને કેવો રાજ્ય બનાવે છે, જો કોન્ટ્રાક્ટ પદ્ધતિથી લોકો છોકરાઓને નોકરીઓ નથી, આ તમામ બાબતોને લઈને અમે પ્રજાની વચ્ચે આ રેલીના સ્વરૂપમાં જઈ રહ્યા છે અને આ રેલી એક નવો પડઘો પાડશે, એક નવી દિશા લોકોને બતાડશે અને સાચા વ્યક્તિને વોટ કરશે એવું મારું અનુમાન છે.